સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં અને ઝાલાવાડ પંથકમાં હોળી અને ધૂળેટીનો તહેવાર મનાવવા માટે ઝાલાવાડ વાસીઓ અને સુરેન્દ્રનગર શહેરના પ્રજાજનો થન ગણી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં અને ઝાલાવાડ પંથકમાં હોળી અને ધૂળેટીના તહેવારોના ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર શહેરની મુખ્ય બજારોમાં દર વર્ષની જેમ વેપારીઓ દ્વારા ધાણી, ખજૂર, દાળિયા અને રંગબેરંગી પિચકારી અને રંગ કલરો પણ વેચાણ થઈ રહ્યું હતું. ત્યારે સુરેન્દ્રનગરની બજારોમાં આ મોંઘવારીનો માર પડ્યો હતો. ત્યારે જ્યારે વેપારીઓને પચાસ ટકા જેટલો ધંધો થયો ન હતો, આના કારણે વેપારીઓ હેરાન પરેશાન થયા હતા. ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વિસ્તારમાં દર વર્ષે હોળી અને ધૂળેટીના તહેવારોમાં લોકો વેપારીઓ રસ્તા ઉપર બેસીને ધંધો કરતા હોય છે. ત્યારે આ વર્ષે મહાનગરપાલિકા દ્વારા વેપારીઓને હોળી ધૂળેટીના ખજૂર, દાળિયા વેચવા ન દીધા હતા અને પોલીસ તંત્રએ પણ ખજૂરના વેપારી અને ધાણીના અને પિચકારીના વેપારીઓને રસ્તા ઉપર ન બેસવા દેતા વેપારીઓને ધંધો રોજગાર થયો ન હતો અને મોંઘવારીનો પણ માર નડ્યો હતો. ત્યારે સુરેન્દ્રનગર શહેરના વેપારીઓએ જે ખજૂર, ધાણી, દાળિયાની ખરીદી કરી હતી તેમાં વીસથી પચીસ ટકાનો વધારો પણ જોવા મળ્યો હતો. બીજી તરફ જ્યારે પિચકારી, રંગબેરંગી પિચકારીઓમાં પણ વીસથી પચીસ વીસ ટકાનો વધારો જોવા મળ્યો હતો. ત્યારે સુરેન્દ્રનગર શહેરના વેપારીઓને હોળી અને ધૂળેટીના તહેવારોમાં પચાસ ટકા ધંધો થયો નથી, જેના કારણે વેપારીઓની મુશ્કેલીમાં વધારો થયો છે. ત્યારે સુરેન્દ્રનગર શહેર, સુરેન્દ્રનગર જિલ્લામાં અને ઝાલાવાડ પંથકમાં હોળી અને ધૂળેટીના તહેવારોની ગણતરીની કલાકો બાકી રહી છે. ત્યારે સમગ્ર ઝાલાવાડ પંથકના લોકો હોળી અને ધૂળેટીનો પર્વ ભારે આનંદ ઉલ્લાસ સાથે ધૂળેટી રમીને અને હોળી પ્રગટાવીને અને ધૂળેટી રમી રંગબેરંગે રમીને હોળી ધૂળેટીનો પર્વ મનાવવામાં આવશે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.
શું નામ આપનું?
મારું નામ ફિરોજભાઈ ઘાંચી છે.
હા,
અત્યારે હોળી ધૂળેટીમાં વીસ ટકાનો પિચકારીમાં વધારો આવેલો છે અને કલરમાં પણ, અને પચાસ ટકા ગરાગી ઓછી છે. સિઝન પ્રમાણે જે ગરાગી હોવી જોઈએ એવી ગરાગી નથી. મોંઘવારીનો માર દેખાય છે.
કે અત્યારે પિચકારીમાં રંગમાં કેટલા ટકાનો વધારો?
વીસ ટકાનો પાકો વધારો છે.
મારું નામ શેજાદ છે. અમે પિચકારીનો, ધૂળેટીનો વેપાર કરીએ છીએ. અત્યારે અમારે આના અંદર વીસથી પચીસ ટકાનો વધારો છે, એટલે પચાસ ટકા ઘરાકી રહેશે એવો અનુમાન છે અત્યારે હાજર.
કેટલા વર્ષોથી ધંધો કરે છે?
અમે અગિયાર વર્ષથી વેપાર કરીએ છીએ.
અત્યારે હાલ કેટલો પિચકારી કલરમાં કેટલા ટકાનો વધારો છે?
વીસથી પચીસ ટકાનો વધારો છે અત્યારે.
હા, અને ગરાગી કેવી છે?
ઘરાકી સાવ મંદી છે ને બહુ ખરાબ પોઝિશન છે અત્યારે, હેઠાણ એવા.
નામ?
ફિરોજભાઈ છે હિમાણી.
હા, કેટલા વર્ષથી આપણે ખજૂર ધાણી ધાણી ધંધો કરો છો?
લગભગ વીસેક વર્ષથી ધાણી દાળિયાનો ધંધો સિઝનમાં અમે કરીએ છીએ અને ધાણીમાં અને ખજૂરમાં એ દસક દસ વીસ ટકાનો વધારો આવ્યો છે આ વખતે.
કેવી ગરાગી ધૂળી હોળી ધૂળેટીમાં છે?
ગરાગી જોઈ એવી નથી, આમ ધીમી ગતિએ ચાલુ છે.
એટલે મોંઘવારીનો પણ માર નડ્યો છે.
મોંઘવારીનો માલ મળ્યો અને આ મહાનગરપાલિકા બનતા થોડોક એ માર પડ્યો છે કે આ રહેવા નથી દેતા, મોટા ઢગલા ન થાય.
હા, વધારે ઈ માર પડ્યો. મહાનગરપાલિકા થઈ એમાં માર પડ્યો, ધંધો ન કરવા દે.
આપનું નામ?
ઇમરાન નામ.
ઇમરાનભાઈ, આપણે કેટલા વર્ષથી ધાણી દાળિયા અને ખજૂર વેચી રહ્યા છો?
આઠ આઠ વર્ષથી
ગયા ગઈ વર્ષ કરતા આ વખતે ધાણી ધાણી દાળિયા અને ખજૂરમાં કેટલા ટકાનો વધારો આવ્યો છે?
ઘણો પચીસ ટકાનો વધારો આવી ગયો, ભાવ ઘણો વધી ગયો ગયા વરા કરતા.
હા, હવે એના કારણે શું પરિસ્થિતિ સર્જાણી?
અત્યારે સિત્તેર ટકા ઘરાકી ઓછી થઈ ગઈ.
હા,
બહુ માર પડે આમાં ધંધામાં.
એટલે મોંઘવારીનો માર પડ્યો છે.
હા, મોંઘવારીનો માર પડ્યો.
કેટલા ટકા અત્યારે ગરાગી હશે?
અત્યારે ત્રીસ ટકા ચાલીસ ટકા બસ.
હા, જ્યાં વીસ પચીસ ટકા ધાણાદાળી અને ધાણાદાર ખજૂરમાં
ધાણી દાળિયામાં વીસ પચીસ ટકા માંડ હાલે ઘટાડો આવતા.
વધારો આવતા તેમાં શું પરિસ્થિતિ થઈ?
અત્યારે ઘણી ઘરાકી ઓછી બાપુ. જો આ બધું પેલું રહે, સિંગ ધાણી ડાળિયા બધું પેલું રહે. પેલા જેટલી ઘરાકી નથી રહેતી, હવે બધાને ઘરાકીને મોંઘું પડે.
અને બીજી તકલીફ શું? આ ઊભા હોય તો શું થાય છે?
બીજી તકલીફ થોડીક પોલીસ વાળા ધંધો ન કરવા દે, બે દી ધંધો કરવાનો હોય ધંધો ન કરવા દે.
હોળી ધૂળેટીના તહેવારની અંદર તમે નથી કરો,
હો તહેવારમાં ધંધો કરવા દે, બે માણા બે પૈસો કમાયા ગયા કે મહિનો ખેંચાય એના ઘરમાંથી.
કેટલા વર્ષોથી આપ ધાણી દાળિયા વેચી ધંધો કરો?
આઠ વર્ષથી.